જેવો ઘરે આવ્યો પાર્થિવ દેહ, પરિવારજનોએ કર્યું હૈયા ફાટ રુદન. કાળજું કંપાવનારા દ્રશ્યો છે યાત્રાધામ વીરપુરના. વીરપુરનો જિગ્નેશ ગઢવી ચાર બહેનોનો એકનો એક ભાઈ હતો. હજુ તો વીસ દિવસ પહેલા જ ટીઆરપી ગેમ ઝોનમાં નોકરીએ લાગ્યો હતો. ગેમ ઝોનમાં લાગેલી આગ ગઢવી પરિવારના એકના એક પુત્રને ભરખી ગઈ. પરિવારજનોના મતે આગ લાગી એ સમયે જિગ્નેશ અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો. જિગ્નેશની અંતિમ ક્રિયા વીરપુરના સ્મશાન ગૃહમાં કરાઈ. આ સમયે જેતપુર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી પણ હાજર રહ્યા. પરિવારજનોની માંગ છે કે દોષિતોને કડકમાં કડક સજા આપવામાં આવે.
એના જે આખા ઘર ઉપર તો અત્યારે આભ ફાટી એવી પરિસ્થિતિ છે, કેમ કે એના ઘરમાં પાંચ દીકરીઓ, એક એની વાઈફ, એના એનો સન છે દસ વર્ષનો, એના મમ્મી છે એ બી અત્યારે વિડો છે અને એ એની બી અત્યારે તકલીફ, દવા છે, દવા ચાલુ છે. એના ઘરમાં એકને એક કમાવાવાળો માણસ હતો આ, અને એક હેન્ડીક્રેફ્ટ છે જે બેન, એ સમજો કે જન્મથી જ હેન્ડીક્રેફ્ટ છે, વીસ બાવીસ વર્ષના છે. એનું આખું ઘર ગુજરાન જિજ્ઞેશભાઈ ઉપર ચાલતું હતું.